રાજ્યના જામનગર અને દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ પડ્યો, ખેતરો દરિયા જેવા બની ગયા, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, પરંતુ આ રાજ્યના મુખ્યમંત્રી મેજબાની કરવામાં વ્યસ્ત હતા, કારણ કે ભૂટાનના રાજા અને પ્રધાનમંત્રી આપણા માટે મહાન હતા, નહીં કે દ્વારકા અને જામનગર જિલ્લાની પ્રજા. અને હવાઈ મુસાફરી કરવા નીકળ્યા અને તેઓ ઉતર્યા તો ક્યાં? આરએસપીએલમાં. તેને લઈને પણ આક્ષેપો લાગ્યા છે. વિગતવાર વાત કરીએ મુખ્યમંત્રીની હવાઈ મુસાફરીની, કારણ કે તે નિરીક્ષણ કરતાં વધારે મુસાફરી કહેવી વધારે યોગ્ય લાગે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ભારે વરસાદના પગલે જામનગર અને દેવભૂમિ દ્વારકા સહિત પોરબંદરમાં પણ કેટલાક વિસ્તારો અસરગ્રસ્ત થયા. કેટલાક મકાનો, કેટલાક ગામોમાં પાણી ઘૂસ્યા અને કેટલાય ખેતરો પાણીમાં એવા ડૂબ્યા કે જોતા લાગે કે આ દરિયો બની ગયો છે. આ સ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી તરફ સૌ કોઈની મીટ હતી કે રાજ્યના મુખ્યમંત્રી ક્યારે નીકળે. રાજ્યના મુખ્યમંત્રી ગઈકાલે નીકળ્યા. હવાઈ નિરીક્ષણનું નામ આપી હવાઈ મુસાફરીમાં તેઓ ગાંધીનગરથી ઉડ્યા અને પહોંચ્યા દેવભૂમિ દ્વારકાના આરએસપીએલ કંપનીના હેલીપેડમાં. તેને લઈ ખેડૂત નેતા pal ambaliya એ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે હેલીપેડ તો દ્વારકામાં પણ છે, ખંભાળિયામાં પણ છે, મીઠાપુરમાં પણ છે અને બેઠક કરવી હતી તો ખંભાળિયા, દ્વારકા, જામનગર કોઈ પણ જગ્યા પર કરી શકાતી હતી, પરંતુ આરએસપીએલમાં ઉતરી અને શું મેસેજ આપ્યો કે આ સરકાર ઉદ્યોગપતિઓની છે, તેમનું કોઈ કંઈ નહીં બગાડી શકે. ગઈકાલે જ pal ambaliya એ મુખ્યમંત્રીને કહ્યું હતું કે તમે આરએસપીએલમાં ઉતર્યા છો તો તેમના વિરુદ્ધ આટલી કાર્યવાહી કરજો. એ સાંભળો, બાદમાં મુખ્યમંત્રી કઈ મેજબાનીમાં વ્યસ્ત હતા તેની વાત કરવાની છે.
આજે મુખ્યમંત્રી દ્વારકા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારની હવાઈ સફર કરી અને આરએસપીએલ ઘડી જે છે ત્યાં એના તંત્ર સાથે સમીક્ષા બેઠક કરવાના છે. ત્યારે મારે મુખ્યમંત્રી શ્રીને જાહેર માધ્યમોના માધ્યમથી એક સંદેશો પહોંચાડવો છે કે તમે જે આરએસપીએલ ઘડીમાં ઉતરવાના છો, જ્યાં સમીક્ષા બેઠક કરવાના છો, જ્યાં ખેડૂતોની વેદનાઓ સમજવાના છો, તો આરએસપીએલ ઘડી જે છે એ જ ઘડી, એ કંપની એવી કંપની છે કે જેણે ખેડૂતોના ખેતરો બિનકાયદેસર રીતે પચાવીને રાખ્યા છે. તો મુખ્યમંત્રી શ્રી, આપ શ્રી ત્યાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ આરએસપીએલ ઘડીની સામે તમે ત્યાં ફરિયાદ દાખલ કરાવીને જજો. આ એ જ આરએસપીએલ ઘડી છે કે જેણે આપણા પોલ્યુશન બોર્ડને લાખો કરોડો રૂપિયા ભ્રષ્ટાચારમાં આપી અને ત્યાં ભ્રષ્ટાચાર બેફામ કરતા રહ્યા, પ્રદૂષણ કરતા રહ્યા અને નામદાર હાઈકોર્ટે 20 લાખ રૂપિયાનો દંડ પોલ્યુશન બોર્ડને કરવો પડ્યો છે. અને પછી પોલ્યુશન બોર્ડે આ આરએસપીએલ ઘડીને એક મહિના માટે બંધ રાખવાની નોટિસ ફટકારી હતી. આ આરએસપીએલ ઘડીમાં મુખ્યમંત્રી શ્રી તમે જાઓ છો. આ આરએસપીએલ ઘડી છે કે જ્યાં લઘુત્તમ વેતન કામદારોને આપવામાં આવતું નથી. જે કામદારો ઊંચાઈ ઉપરથી પડી જાય કે કારખાનામાં અહીંયા કામ કરતા કરતા હાથ પગ વિહોણા થઈ જાય છે તો એમને કોઈ પણ જાતનું વળતર આપવામાં આવતું નથી. એ આરએસપીએલ ઘડીમાં તમે જાઓ છો. આ આરએસપીએલ ઘડી છે કે જ્યાં સ્થાનિક રોજગારી જે આપવાની હોય છે નિયમો અનુસાર એનો 0% અમલ થતો નથી. તો મુખ્યમંત્રી શ્રી તમે કાન પકડી અને આરએસપીએલ ઘડીના માલિકને કહીને જજો કે દ્વારકા જિલ્લામાં સ્થાનિક રોજગારી આપવામાં આવે. એ તમે એવી જગ્યાએ કે ભ્રષ્ટાચારના અડ્ડા ઉપર તમે ઊભા રહી અને તમે પીડિતોની વેદના કે વ્યથા સમજવા માટે સમીક્ષા બેઠક કરશો, એ સમીક્ષા બેઠક કેવી હશે એમની અમને ક્યાંક ને ક્યાંક શંકા છે. હું તમારાથી 1 જ કિલોમીટર દૂર છું, ત્યાં તમે આવો, હું તમને આખી આખી આ વાત આરએસપીએલ ઘડીની પણ કરું અને આ વિસ્તારની અંદર જે પૂરગ્રસ્ત આખે આખો વિસ્તાર છે, કયા ગામમાં શું સ્થિતિ છે એ આખે આખી વાત હું તમને સમજાવી શકું એમ છું. પણ તમે અમારી પાસે તો આવશો નહીં, એટલે તમે આરએસપીએલ પાસે જશો તો આરએસપીએલમાં આટલી આટલી બાબતો છે, એમાં ખાસ કરીને મહત્વની જે રાજમાર્ગો છે, એક ગામથી બીજા ગામને જોડતા રાજમાર્ગો છે, આ રાજમાર્ગો પણ આરએસપીએલે બંધ કરી દીધા છે. તો આ ખુલ્લા કરાવીને મુખ્યમંત્રી શ્રી આપ જજો.
હવે વાત કરીએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિવસોથી જે વરસાદના પાણીમાં ડૂબેલા ગામ હતા તેની હવાઈ મુસાફરી કરવા માટે કેમ મોડા ગયા? તો વાત કરીએ ગઈકાલે ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગિયલ વાંગચુક અને પ્રધાનમંત્રી શેરિંગ તોબગે આવ્યા હતા અને તેમની મેજબાની માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અનિવાર્યપણે હાજર રહેવું પડે તેમ હતું, કારણ કે આપણા રાજ્યની જનતા ભલે પાણીમાં ડૂબી રહી હોય, ગામના ગામ પાણીમાં ડૂબી ગયા હોય, પરંતુ વિદેશથી મહેમાન આવ્યા છે અને આપણા મુખ્યમંત્રી એમની સાથે ભોજન ન લે તો કેવું લાગે? ખેર, આપણી જનતા કરતાં આપણા માટે વિદેશી મહેમાન વધારે જરૂરી છે એ આ બાબત પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. આરએસપીએલ કંપની મામલે પાલ આંબલિયાએ કરેલા પ્રહારો હવે મુખ્યમંત્રીના કાને સંભળાય છે કે કેમ એ પણ જોવું રહ્યું, કારણ કે ખેડૂતોની પીડા અપરંપાર છે, પરંતુ આ રાજ્યની સરકાર અને આ રાજ્યનું તંત્ર આ પીડાને ક્યારેય સમજી શક્યું નથી. અને સમજે છે તો પણ એ હવાઈ મુસાફરીથી અને એક વખતના સરદાર, એટલે કે જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે ચરી રહ્યા છે રાજનેતાઓ, એ સરદાર હતા કે જે પૂરના પાણીમાં, ગળાડૂબ પાણીમાં પણ પોતાના નગરજનો માટે રાત રાતભર ફરતા હતા અને ઘરે ઘરે જઈને તપાસ કરતા હતા કે મારો માણસ, મારા રાજ્યનો નાગરિક પીડામાં તો નથી ને.
પરંતુ ભૂપેન્દ્રભાઈ હવાઈ મુસાફરી કરી, મસ્તી કરી પરત આવ્યા હોય એ પ્રકારે લાગે છે. કારણ કે હવાઈ મુસાફરીથી જો લોકોની પીડા ઓછી થઈ હોત તો આજે આપણા રાજ્યના આ ખેડૂતો અને નાગરિકો હજુ પણ રડી ના રહ્યા હોત. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.